ઓમ શાંતિ. 13/3/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, પદનો આધાર છે ભણતર. જે જૂના ભક્ત હશે તે સારું ભણશે અને પદ પણ સારું પામશે. પ્રશ્ન છે, જે બાપની યાદમાં રહે છે એમની નિશાની શું હશે? ઉત્તર છે, યાદમાં રહેવા વાળાઓમાં સારા ગુણ હશે, તે પવિત્ર થતા જશે, રોયલ્ટી આવતી જશે, આપસમાં એકબીજા સાથે મીઠા ખીરખંડ થઈને રહેશે, બીજાઓને ન જોઈ પોતાને જોશે, એમની બુદ્ધિમાં રહેશે, જે કરશે તે પામશે. ઓમ શાંતિ. બાળકોને સમજાવવામાં આવ્યું છે કે આ ભારતનો જે આદિ સનાતન દેવી દેવતા ધર્મ છે એનું શાસ્ત્ર છે ગીતા. આ ગીતા કોણે ગાઈ? આ કોઈ નથી જાણતા. આ જ્ઞાનની વાતો છે. બાકી આ હોળી વગેરે કોઈ આપણા તહેવાર છે નહીં. આ બધા છે ભક્તિ માર્ગના તહેવાર. તહેવાર છે તો માત્ર એક ત્રિમૂર્તિ શિવ જયંતિ, બસ. માત્ર શિવ જયંતિ ક્યારેય પણ નહીં કહેવું જોઈએ. ત્રિમૂર્તિ અક્ષર ન નાખવાથી મનુષ્ય સમજશે નહીં. જેમ ત્રિમૂર્તિનું ચિત્ર છે, નીચે લખેલું હોય કે દેવી સ્વરાજ્ય તમારો જન્મસિદ્ધ અધિકાર છે. શિવ ભગવાન બાપ પણ છે ને, જરૂર આવે છે, આવી સ્વર્ગના માલિક બનાવે છે. સ્વર્ગના માલિક બને જ છે રાજયોગ શીખવાથી. અંદર ચિત્રોમાં તો ખૂબ જ્ઞાન છે. ચિત્ર એવા બનાવવાના છે જે મનુષ્ય જોવાથી જ વંડર ખાય. આ પણ જેમણે ખૂબ ભક્તિ કરી હશે તે જ ખૂબ સારી રીતે જ્ઞાન ઉઠાવશે. ઓછી ભક્તિ કરવા વાળા જ્ઞાન પણ ઓછું ઉઠાવશે તો પદ બી ઓછું પામશે. દાસ દાસીઓમાં પણ નંબરવાર હોય છે ને. બધો આધાર છે ભણતર પર.
તમારામાં ખૂબ થોડા છે જે સારી રીતે યુક્તિથી વાત કરી શકે છે. સારા બાળકોની એક્ટિવિટી પણ સારી હશે. ગુણ પણ સુંદર હોવા જોઈએ. જેટલા બાપની યાદમાં રહેશે તો પવિત્ર થતા જશે અને રોયલ્ટી પણ આવતી જશે. ક્યાંક ક્યાંક તો શૂદ્રોની ચલણ ખૂબ સારી હોય છે અને અહીંયા બ્રાહ્મણ બાળકોની ચલન એવી છે, વાત નહીં પૂછો. એટલે તે લોકો પણ કહે છે કે શું આમને ઈશ્વર ભણાવે છે? તો બાળકોની એવી ચલન નહીં હોવી જોઈએ. ખૂબ મીઠા ક્ષીરખંડ હોવું જોઈએ. જે કરશે તે પામશે, નહીં કરશે તો નહીં પામશે. બાપ તો સારી રીતે સમજાવતા રહે છે. પહેલા પહેલા તો બેહદના બાપનો પરિચય આપતા રહો. કોઈ પણ ધર્મવાળા હોય, આ ગોળા પર અથવા ઝાડ ઉપર તમે સમજાવી શકો છો. સૃષ્ટિચક્ર અને કલ્પવૃક્ષનું ચિત્ર બાબા યાદ કરે છે. આ હિસાબથી તમે સ્વર્ગ નવી દુનિયામાં તો જઈ નથી શકતા, આવી નથી શકતા. જે સૌથી ઉચ્ચ ધર્મ હતો, સૌથી સાહુકાર હતા, તે સૌથી ગરીબ બને છે. જે સૌથી પહેલા પહેલા હતા, સંખ્યા પણ એમની વધારે હોવી જોઈએ. પરંતુ હિન્દુ લોકો ખૂબ બીજા બીજા ધર્મોમાં કન્વર્ટ થઈ ગયા છે. પોતાના ધર્મને ન જાણવાના કારણે બીજા ધર્મોમાં ચાલી ગયા છે અથવા તો હિન્દુ ધર્મ કહી દે છે. પોતાના ધર્મને પણ સમજતા નથી. ઈશ્વરને બોલાવે ખૂબ છે શાંતિ દેવા, પરંતુ શાંતિનો અર્થ સમજતા નથી. એકબીજાને શાંતિની પ્રાઇઝ આપતા રહે છે. અહીં તમે વિશ્વમાં શાંતિ સ્થાપન કરવાના નિમિત્ત બન્યો છો. બાબા કહે છે કે જે શાંતિ સ્થાપન કરવામાં નિમિત્ત બનેલા બાળકો છે તે બાપની બાળકોને બાપ વિશ્વની રાજાઈ પ્રાઇઝમાં આપે છે, ઇનામમાં આપે છે. આ ઇનામ પણ નંબરવાર પુરુષાર્થ અનુસાર મળે છે.
આપવાવાળા છે ભગવાન બાપ. ઇનામ કેટલું મોટું છે, સૂર્યવંશી વિશ્વની રાજાઈ. અત્યારે તમારા બાળકોની બુદ્ધિમાં આખા વર્લ્ડની હિસ્ટ્રી, જ્યોગ્રાફી, વર્ણ વગેરે બધું છે. વિશ્વની રાજાઈ લેવી છે તો કંઈક મહેનત પણ કરવાની છે. પોઈન્ટ તો ખૂબ સહજ છે. ટીચર જે કામ આપે છે તે કરીને બતાવવું જોઈએ, તો બાબા જુએ કે કોનામાં પૂરું જ્ઞાન છે. ઘણા બાળકો તો મુરલી પર પણ ધ્યાન નથી આપતા, રેગ્યુલર મુરલી વાંચતા નથી. જે મુરલી નથી વાંચતા તે શું કોઈનું કલ્યાણ કરતા હશે? ઘણા બાળકો છે જે કંઈ પણ કલ્યાણ નથી કરતા, ન પોતાનું ન બીજાઓનું કરે છે. એટલે ઘોડે સવાર પ્યાદા કહેવામાં આવે છે. પેદલ ચાલવા વાળા જે સૈનિકો હોય એને પ્યાદા કહેવાય છે. કોઈ થોડા મહારથી છે, પોતે પણ સમજી શકે છે કોણ કોણ મહારથી છે. કહે છે બાબા ગુલઝારને, કુમારકાને, મનોહરને મોકલો. ગુલઝાર દાદી, કુમારકા એટલે પ્રકાશમણી દાદી, મનોહર દાદી. તો ઘણા એ સમયે એમને મોકલવાનું બાબાને કહેતા હતા, કારણ કે પોતે ઘોડે સવાર છે, આ બધા મહારથી છે. તો બાબા કહે છે કે બાપ તો બધા બાળકોને સારી રીતે જાણી શકે છે. કોઈ પર તો ગ્રહચારી પણ બેસે છે ને. અત્યારે સારા સારા બાળકોને પણ માયાના તોફાન આવવાથી બે તાળા બની જાય છે. જ્ઞાન તરફ અટેન્શન જ નથી જતું. બાપને દરેકની સર્વિસથી ખબર તો પડે છે ને. સર્વિસ કરવા વાળા પોતાનો પૂરો સમાચાર બાબાને આપતા રહેશે. તમે બાળકો જાણો છો ગીતાના ભગવાન અમને વિશ્વના માલિક બનાવી રહ્યા છે. ઘણા છે જે આ ગીતા પણ કંઠ કરી લે છે, હજારો રૂપિયા કમાય છે. તમે છો બ્રાહ્મણ સંપ્રદાય, જે પછી દેવી સંપ્રદાય બનો છો. ઈશ્વરની ઓલાદ પણ બધા પોતાને કહે છે, પછી કહી દે છે અમે બધા ઈશ્વર છીએ. જેમને જે આવે છે તે બોલતા રહે છે. ભક્તિ માર્ગમાં મનુષ્યની હાલત કેવી થઈ ગઈ છે. આ દુનિયા જ આયરન એજેડ પતિત છે. આ ચિત્રથી ઘણી સારી રીતે સમજાવી શકશો. સાથે દૈવી ગુણ પણ હોવા જોઈએ.
અંદર બહાર સચ્ચાઈ જોઈએ. આત્મા જ જૂઠી બની છે, એમને પછી સાચા બાપ સાચા બનાવે છે. બાપ જ આવીને સ્વર્ગના માલિક બનાવે છે, દૈવી ગુણ ધારણ કરાવે છે. તમે બાળકો જાણો છો, અમે આવા લક્ષ્મી નારાયણ ગુણવાન બની રહ્યા છીએ. પોતાની ચેકિંગ કરતા રહો, તપાસ કરતા રહો કે અમારામાં કોઈ આસુરી ગુણ તો નથી ને. ચાલતા ચાલતા માયાનું થપ્પડ એવું લાગે છે જે ઢેર થઈને પડી જાય છે, ઢગલો થઈને નીચે પડી જાય છે. તમારા માટે આ જ્ઞાન અને વિજ્ઞાન જ હોળી અને ધૂળેટી છે. તે લોકો પણ હોળી અને ધૂળેટી મનાવે છે, પરંતુ એનો અર્થ શું છે આ પણ કોઈ નથી જાણતું. વાસ્તવમાં આ જ્ઞાન અને વિજ્ઞાન છે જેનાથી તમે પોતાને ખૂબ ઊંચ બનાવો છો. તે તો શું શું કરે છે, ધૂળ નાખે છે, કારણ કે આ છે રૌરવ નર્ક. ધૂળેટીમાં રમે છે તો ધૂળ પણ નાખે છે, કારણ કે આ નર્ક છે. નવી દુનિયાની સ્થાપના અને જૂની દુનિયાનો વિનાશનું કર્તવ્ય ચાલી રહ્યું છે. તમે ઈશ્વરીય સંતાનને પણ માયા એકદમ ભૂસો લગાવી એવો લગાવી દે છે જે જોરથી દલદલમાં પડી જાઓ છો, પછી એમાંથી નીકળવું ખૂબ મુશ્કેલ થાય છે. આમાં પછી આશીર્વાદ વગેરેની કોઈ વાત નથી રહેતી. પછી આ તરફ મુશ્કેલ જ કોઈ ચડી શકે છે. એટલે ખૂબ ખબરદારી જોઈએ. માયાના વારથી બચવા માટે ક્યારેય દેહ અભિમાનમાં નહીં ફસાઓ. હંમેશા ખબરદાર. બધા ભાઈ બહેન છે. બાબાએ જે શીખવ્યું છે તે જ બહેનો શીખવે છે. બલિહારી તો બાપની છે, નહીં કે બહેનોની. બાબા કહે છે બ્રહ્માની પણ બલિહારી નથી. આ પણ પુરુષાર્થથી શીખે છે. પુરુષાર્થ સારો કર્યો છે, એનો મતલબ કે પોતાનું કલ્યાણ કર્યું છે. અમને પણ શીખવે છે તો અમે પોતાનું કલ્યાણ કરીએ. આજે હોળી છે. હવે હોળીનું જ્ઞાન પણ સંભળાવતા રહે છે. જ્ઞાન અને વિજ્ઞાન ભણતરને નોલેજ કહેવામાં આવે છે. વિજ્ઞાન શું વસ્તુ છે કોઈને પણ ખબર નથી. વિજ્ઞાન છે જ્ઞાનથી પણ પરે. જ્ઞાન તમને અહીંયા મળે છે જેનાથી તમે પ્રારબ્ધ મેળવો છો. બાકી તે છે શાંતિધામ. અહીંયા પાઠ ભજવીને થાકી જાય છે તો પછી શાંતિધામમાં જવા ઈચ્છે છે. અત્યારે તમારી બુદ્ધિમાં આ ચક્રનું જ્ઞાન છે. અત્યારે અમે સ્વર્ગમાં જઈશું, પછી 84 જન્મ લેતા નર્કમાં આવીશું, ફરી તે હાલત થશે. આ ચાલતું જ રહેશે, આનાથી કોઈ છૂટી નહીં શકે. કોઈ કહે છે આ ડ્રામા બન્યો જ કેમ? અરે આ તો નવી દુનિયા અને જૂની દુનિયાનો ખેલ છે, અનાદિ બનેલો જ છે. ઝાડ પર સમજાવવું ખૂબ સારું છે. સૌથી પહેલી મુખ્ય વાત છે બાપને યાદ કરો તો પાવન બની જશો. આગળ જઈને ખબર પડતી જશે કે કોણ કોણ આ કુળના છે જે બીજા ધર્મોમાં કન્વર્ટ થઈ ગયા છે, તે પણ નીકળતા જશે. જ્યારે બધા આવી જશે તો મનુષ્ય વંડર ખાશે. બધાને આ કહેવાનું છે કે દેહ અભિમાન છોડી દેહી અભિમાની બનો. તમારા માટે ભણતર જ ખૂબ મોટો તહેવાર છે, જેનાથી તમારી કેટલી કમાઈ થાય છે. તે લોકો તો આ તહેવારોને માનવામાં કેટલા પૈસા વગેરે બરબાદ કરે છે, કેટલો ઝઘડો વગેરે થાય છે. પંચાયતી રાજ્યમાં કેટલા ઝઘડા જ ઝઘડા છે. કોઈને રિશ્વત લાંચ આપીને પણ મારવાની કોશિશ કરે છે. એવા ઘણા ઉદાહરણ થતા રહે છે. બાળકો જાણે છે સતયુગમાં કોઈ ઉપદ્રવ હોતો જ નથી. રાવણ રાજ્યમાં ખૂબ ઉપદ્રવ છે. અત્યારે તો તમો પ્રધાન છે ને. એકબીજામાં મત ન મળવાના કારણે કેટલા ઝઘડા છે. એટલે બાપ સમજાવતા રહે છે, આ જૂની દુનિયાને ભૂલી એકલા બની જાઓ. ઘરને યાદ કરો, પોતાના સુખધામને યાદ કરો, કોઈથી પણ વધારે વાત પણ ન કરો, નહીં તો નુકસાન થઈ જાય છે. ખૂબ શાંત, મીઠા પ્યારથી બોલવું સારું છે. વધારે ન બોલવું સારું છે. શાંતિમાં રહેવું સૌથી સારું છે. તમે બાળકો તો શાંતિથી વિજય મેળવો છો. સિવાય એક બાપના બીજા કોઈથી પ્રીત નથી લગાવવાની. જેટલી બાપની પ્રોપર્ટી લેવા ઈચ્છો એટલી લઈ લો, નહીં તો લૌકિક બાપની પ્રોપર્ટી પર કેટલા ઝઘડા થતા રહે છે. આમાં કોઈ ખીટખીટ નથી. જેટલી ઈચ્છો એટલી પોતાના ભણતરથી લઈ શકો છો. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ, પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, સાચા બાપ સાચા બનાવવા આવ્યા છે એટલે સચ્ચાઈથી ચાલવાનું છે. પોતાની ચેકિંગ, તપાસ કરવાની છે કે અમારામાં કોઈ આસુરી ગુણ તો નથી ને? અમે વધારે વાત તો નથી કરતા? ખૂબ મીઠા બની શાંતિ અને પ્યારથી વાત કરવાની છે. બીજું, મુરલી પર પૂરું ધ્યાન આપવાનું છે. રોજ મુરલી વાંચવાની છે. પોતાનું અને બીજાઓનું કલ્યાણ કરવાનું છે. ટીચર જે કામ આપે છે તે કરીને બતાવવાનું છે. આજનું વરદાન: હોળી શબ્દના અર્થને જીવનમાં લાવીને પુરુષાર્થની સ્પીડને તેજ કરવાવાળા તીવ્ર પુરુષાર્થી ભવ. હોળી અર્થાત જે વાત વીતી ગઈ, થઈ ગઈ, એને બિલકુલ ખતમ કરી દેવી. બીતીને બીતી કરી આગળ વધવું, આ છે હોળી મનાવવી. વીતેલી વાત એવી મહેસૂસ થાય જેમ કે ખૂબ જૂની કોઈ જન્મની વાત છે. જ્યારે એવી સ્થિતિ થઈ જાય છે ત્યારે પુરુષાર્થની સ્પીડ તેજ થાય છે. તો પોતાની અથવા બીજાઓની વીતેલી વાતોનું ક્યારેય ચિંતન, એને ક્યારેય ચિંતનમાં નથી લાવવાની, વિચારમાં નથી લાવવાની, ચિત્ત પર નથી રાખવાની અને વર્ણન તો ક્યારેય નથી કરવાનું. ત્યારે જ તીવ્ર પુરુષાર્થી બની શકશો. સ્લોગન છે, સ્નેહ જ સહજ યાદનું સાધન છે, એટલે સદા સ્નેહી રહેવું અને સ્નેહી બનાવવું. માતેશ્વરીજીના અનમોલ મહાવાક્ય છે. ગુપ્ત બાંધેલી ગોપિકાઓનું ગાયન છે, ગીત છે, બિન દેખે પ્યાર કરું, ઘર બેઠે યાદ કરું. હવે આ ગીત કોઈ બાંધેલી મસ્ત ગોપીનું ગવાયેલું છે. આ છે કલ્પ કલ્પ વાળા વિચિત્ર ખેલ. વગર જુએ પ્યાર કરે છે, દુનિયા બિચારી શું જાણે? કલ્પ પહેલા વાળો પાર્ટ હુબહુ રિપીટ થઈ રહ્યો છે. ભલે તે ગોપીએ ઘર બહાર નથી છોડ્યું, પરંતુ યાદમાં કર્મ બંધન ચૂકતું કરી રહી છે. તો આ કેટલી ખુશીમાં ઝૂમી ઝૂમીને મસ્તીમાં ગાઈ રહી છે. તો વાસ્તવમાં ઘર છોડવાની વાત નથી, ઘર બેઠા વગર જુએ એના સુખમાં રહીને સર્વિસ કરવાની છે. કઈ સેવા કરવાની છે? પવિત્ર બની પવિત્ર બનાવવાની. તમને ત્રીજું નેત્ર હવે મળ્યું છે. આદિથી લઈને અંત સુધી બીજ અને ઝાડનું રાસ, એનું રહસ્ય તમારી નજરોમાં છે. તો બલિહારી આ જીવનની છે કે આ નોલેજ દ્વારા 21 જન્મોના માટે સૌભાગ્ય બનાવી રહ્યા છે. આમાં જો કંઈ પણ લોક લાજ, વિકારી કુળની મર્યાદા છે તો તે સર્વિસ નથી કરી શકતા. આ છે પોતાની કમી. ઘણાઓને વિચાર આવે છે કે આ બ્રહ્માકુમારીઓ ઘર તોડવા આવી છે, પરંતુ આમાં ઘર તોડવાની વાત નથી. ઘર બેઠા પવિત્ર રહેવાનું છે અને સેવા કરવાની છે. આમાં કોઈ મુશ્કેલ વાત નથી. પવિત્ર બનશો ત્યારે પવિત્ર દુનિયામાં ચાલવાના અધિકારી બનશો. બાકી જે નથી ચાલવાવાળા તે તો કલ્પ પહેલા વાળી શત્રુતાનો પાઠ ભજવશે. આમાં કોઈનો દોષ નથી. જેમ અમે પરમાત્માના કાર્યને જાણીએ છીએ તેમ ડ્રામાની અંદર દરેકનો પાર્ટને પણ જાણી ચૂક્યા છીએ, તો આમાં ઘૃણા આવી નથી શકતી. એવી તીવ્ર પુરુષાર્થી ગોપીઓ રેસ કરીને વિજયમાળામાં પણ આવી શકે છે. અચ્છા, ઓમ શાંતિ. અવ્યક્ત ઇશારા છે, સત્યતા અને સભ્યતા રૂપી કલ્ચરને અપનાવો. જે પણ જ્ઞાનની ગુહ્ય વાતો છે એને સ્પષ્ટ કરવાની વિધિ તમારી પાસે ખૂબ સારી છે અને સ્પષ્ટીકરણ પણ છે. એક એક પોઈન્ટને લોજિકલી સ્પષ્ટ કરી શકો છો, તાર્કિક રીતે સ્પષ્ટ કરી શકો છો. પોતાની ઓથોરિટી વાળા છો. કોઈ મનોમયી અથવા કલ્પનાની વાતો તો છે નહીં, યથાર્થ વાતો છે, સત્ય વાતો છે, અનુભવ છે. અનુભવની ઓથોરિટી, નોલેજની ઓથોરિટી, સત્યતાની ઓથોરિટી, કેટલી ઓથોરિટીઝ છે. ઓથોરિટી અને સ્નેહ બંનેને સાથે સાથે કાર્યમાં લગાવો. ઓમ શાંતિ.